અમરેલી જિલ્લા તથા બગસરાના આસપાસના સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને નવા નવા સમાચાર જાણવા મળે. મળતી વિગત મુજબ બગસરા આંગણવાડીની બહેનો દ્વારા સીડીપીઓ તથા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. તમામ મહિલાઓએ અમારી માંગે પૂરી કરવાના નારા લગાવ્યા હતા. ગુજરાત સરકાર દ્વારા આંગણવાડી તેમજ આશા વર્કર દ્વારા પોતાની માંગણી રજૂ કરેલ હોવા છતાં ગુજરાત સરકારે આ પ્રશ્નનું નિરાકરણ માટે કોઈ પણ પ્રકારની બેઠક યોજેલ નથી, જેને લઈને આજે બગસરા પંથકમાં આંગણવાડી તેમજ આશા વર્કર મહિલાઓ દ્વારા આવેદનપત્ર આપવામાં આવેલ અને સરકાર દ્વારા અમોને જે મોબાઈલ આપવામાં આવેલ છે તે ડેટા એન્ટ્રી માટે મોબાઈલ ચાલતા નથી, તો નવા મોબાઈલ આપવા અને ફિક્સ પગારમાંથી કાયમી પગાર ધોરણ આપવું. સરકાર દ્વારા આંગણવાડીને છેલ્લા ત્રણ માસથી બિલો ચૂકવેલ નથી, તે બિલો ચૂકવવા આવી મહિલાઓએ જે આંગણવાડી ખાતે ફરજ બજાવી રહેલ છે તેમને ડ્રેસ પણ આપવામાં આવેલ નથી, તો આ તમામ માંગણીઓને સુખદ અંત આપો તેવી માંગણી સાથે મહિલાઓએ હમ સબ એક હે, અમારી માંગણી પૂરી કરો તેવા નારા સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રિપોર્ટર સમીર વિરાણી, બગસરા.
एक कटोरी एक समोसा, दो कटोरी दो समोसा, सरकार तेरा क्या भरोसा। दो कटोरी दो समोसा, सरकार तेरा क्या भरोसा। आवाज दो, आवाज दो, फूल नहीं चिंगारी है, भारत की नारी है, फूल नहीं चिंगारी है। हमारी मांगे, हमारी मांगे पूरी करो, पूरी करो। आवाज दो, आवाज दो, फूल नहीं चिंगारी है, भारत की नारी है, भारत की नारी है। दो कटोरी दो समोसा, सरकार तेरा क्या भरोसा। दो कटोरी दो समोसा, सरकार तेरा क्या भरोसा। आवाज दो।
શું કહેશો, તાલુકા પંચાયતે શેના માટે આ બધા આંગણવાડી વર્કરો ભેગા ભેગા થયા હતા અને શું હતું આવેદન પત્રનું?
આજે અમે આજે અમે તાલુકા પંચાયતે અમારી માંગણી ઘણા વખતથી અમે કેન્દ્ર સરકાર પાસે માંગણી મૂકેલી છે, છતાં અમારી માંગણીનો કોઈ નિકાલ આવતો જ નથી. વારંવાર અમે આવેદન દીધા.
કઈ માંગણી છે?
અમારી માંગણી આમ તો અઢાર પ્રકારની છે, પણ અત્યારે અમને જે કામગીરી બીઓલોની આપી છે એ પણ અમને જબરજસ્તી આપવામાં આવે છે. અમારા બહેનો આમાં ઘણાય મોટી ઉંમરના છે, એને આવડતું નથી, છતાંય પરાણે અમને એ લોકોએ કામગીરી આપી છે કે તમારે ફરજિયાત કરવી જ પડશે બીઓલોની કામગીરી. છતાં અમારું કામ એટલું બધું છે કે અમે એમાં પહોંચી નથી વળતા. અમારે ટીએચઆર વિતરણ કરવાનું હોય, બાળકોને વજન કરવાનું હોય, સગર્ભા ધાત્રીનું અમારે વજન કરવાનું હોય દર મહિને.
એ સિવાયની કઈ માંગણી છે બીજી?
અમારું હે એ સમયને અમારે અમને પગાર હાવ ઓછો આપે છે, તો અમે કહીએ છીએ કે અમને કમસે કમ લઘુત્તમ, અમારો કોર્ટનો ચુકાદો હાલ અત્યારે આવી જ ગયો છે, છતાં સરકાર એમાં ધ્યાન નથી દેતા.
બીજી
અને અમે કમસે કમ અમને લઘુત્તમ વેતન આપો, અમને માનદ વેતનમાંથી દૂર કરીને લઘુત્તમ, અને અમારું કામ જો તમારે અમારી પાસે કામગીરી કરાવવી હોય તો અમને લઘુત્તમ વેતન આપો. ધોરણના જે પણ કાર્યને કહે છે, જ્યારે નરેન્દ્ર મોદી જ્યારે અહીંયા સીએમ હતા ત્યારે અમને એણે વાયદો આપ્યો હતો કે બેનો એક તમે પત્ર લખજો એટલે તમારો ભાઈ હાજર છે. અત્યારે અમે પત્ર લખી લખીને થાક્યા, છતાં અમારા કોઈ પ્રશ્નનો નિકાલ આવતો નથી.
શું શેના માટે આ તાલુકા પંચાયતે હેલ્પરો બધા ભેગા થયા છે? આંગણવાડી વર્કરનું શું છે આ કાર્યક્રમ, શેના માટેનું આવેદનપત્ર છે?
આજે અમારે આજે અમારે આવેદનપત્ર અમે આંગણવાડી વર્કર હેલ્પર બધા ભેગા થઈને આપવા આવ્યા છે. તો જેમ વર્કરોને પ્રશ્ન છે એમ અમારા હેલ્પરોના પણ ઘણા બધા પ્રશ્ન છે. હવે હેલ્પરોને સરકાર અત્યારે પાંચ હજાર રૂપિયા અમને પગાર આપે. સૌથી પહેલાં તો પગાર ધોરણ જ કેવો છે કે પાંચ હજારમાં અત્યારે મજૂરીએ જે વાડીએ જાય છે ને એને આખા દિવસનો રોજ પાંચસો રૂપિયા મળે છે, જ્યારે અમારો તો ત્રણસો રૂપિયા ન ગણાય ને. તો અમારા બાળકોને ભણવાની ફી, અમારા છોકરાઓને અમારે કેમ ઘરનું ભરણ પોષણ કેમ કરવું? બીજી વાત, અમે આંગણવાડીને કામ કરવાની ના નથી પાડતા, પણ અમારે હેલ્પરોને એટલું કહેવું છે કે જ્યારે વર્કર બહેનો ઉતરે ત્યારે અમારા હેલ્પર બહેનોનો પહેલો ચાન્સ લાગે, એ બરાબર વાત છે. પણ અત્યારે સરકારે ભણતરની માંગ મૂકી. હવે એવું થોડી છે, વર્કરોની બરાબર અમે હેલ્પરો બધું જ કામ કરીએ છીએ. મોબાઈલ કામગીરી હોય, ચોપડાની હોય, છોકરા બોલાવવાની હોય, ઇવન અમે કોરોનામાં પણ અમે ઘરે ઘરે ફરીને બધું જ કામ કર્યું છે. તો અત્યારે સરકાર એમ કે સાત ચોપડી, તો ઘણા હેલ્પરો આમાં કોલેજ કરેલા છે, ઘણા હેલ્પરો આમાં દસ પાસ છે, બાર પાસ છે, તો પણ તમે એનો અનુભવ તો જુઓ. અત્યારે સત્તર સત્તર અઢાર અઢાર વીસ વીસ વર્ષથી હેલ્પરોને અનુભવ છે. તો અમથા આપણે બીજે ક્યાંય નોકરીમાં જઈએ તો અનુભવને પહેલાં માત આપે છે કે ભાઈ પહેલાં અનુભવ ગણો. તો અનુભવી તો તમે કાયદેસર ઇન્ટરવ્યૂ લ્યો, હેલ્પરોને પહેલો ચાન્સ આપો, ભલે થોડું ઓછું ભણેલા પણ એનો અનુભવ પ્રમાણે તમે એને ઇન્ટરવ્યૂ લઈ તમને જો લાયક લાગે તો એને ભરતી કરો. બીજી વાત કે પગારમાં વધારો અમને કાયમ કરો. જો કાયમી ધોરણે અમે હશું તો અમને કામ કરવાની વધારે મજા આવશે. બાકી અત્યારે તો શું છે, પરાયણનું કામ થાય આ તો ઠીક, પછી આમાં ગમે ત્યારે ગમે તે વ્યક્તિ રાજીનામું દઈ દે અને રાજીનામું દેવામાં પછી તો સરકારની પણ થોડું થાય ને નુકસાન કે ભાઈ બધા બહેનોને રાજીનામું દે, કારણ કે આમાં કોકના છોકરા માની લો કે આગળ ગયા, સિટીમાં ગયા તો પોતે સ્વૈચ્છિક નોકરી મૂકીને વયા જાય, તો પછી આવી જ રીતના થતું હોય તો પછી એ સિવાયની તો અત્યારે સૌથી પહેલા એ જ માંગણી છે કે અમને કાયમી કરો અને અમારો લઘુત્તમ વેતન જે છે એ અમને કરો.
એ સિવાયની માંગણી કઈ ખરી?
કાયમી કરશો એટલે અમે બધી કામગીરી કરશું. છ છ કલાક આજે અમે નાના છોકરાવાળા હેલ્પર બેન હોઈએ, છ કલાક કેવી રીતના કરીએ? છોકરા લેવા તો જઈએ, મૂકવાય જઈએ, એ વાત સાચી, પણ છોકરા લઈને મૂકીને આવીને રસોઈ કરવી, બધુંય કરવું, અમારું જે કામ છે એથી વધારે અમે વર્કર હેલ્પર કાયમી બે બહેનોની જેમ કામ કરીએ છીએ. તો વર્કર હેલ્પરને વેતન અને બધું સરખું જ આપવું.
શું કહેશો, આજ તાલુકા પંચાયત શેના માટે એકઠા થયા છો તમે?
આજે અમે આખા બગસરા તાલુકાના તમામ વર્કર, હેલ્પર બહેનો તાલુકા પંચાયતે એટલા માટે ભેગા થયા છીએ કે અમારી લાંબા વખતથી માંગ છે. અમે સરકારને લાંબા વખતથી આવેદનપત્ર આપીએ છીએ, પરંતુ સરકારે અમારે એક પણ મુદ્દાનો નિકાલ કરેલ નથી. ઉપરાંત અમારું પ્લસ પગાર વધારો એ તો કાંઈ નથી કર્યું, પ્લસ અમારી કામગીરીમાં એટલો વધારો કરી દીધો છે ને કે અમુક બહેનો તો બે હાલ થઈ ગઈ છે, દવાખાનામાં દાખલ કરવી પડે એટલી સ્થિતિ ખરાબ થઈ ગઈ છે. અત્યારે અમારે એફઆરએસની સામમાં પ્રોગ્રામ આવ્યો છે, એની એટલી કામગીરી છે. ઉપરાંત સરકારે બીજો અમારે કાયદેસર પરિપત્ર છે કે બહારની કામગીરી નહીં કરાવવામાં આવે, છતાંય અમને બીએલઓની કામગીરી જબરદસ્તી આપવામાં આવી છે. અમારા બહેનોને ધાક ધમકીથી આપવામાં આવી છે કે તમારે લેવો જ પડશે એમ બીએલઓનો ઓર્ડર અને કામ કરવું જ પડશે. સ્વેચ્છાએ જેને કરવું છે એને આપો, જે બહેનોને સ્વેચ્છાએ કરવું છે એને આપો બીએલઓનો ઓર્ડર. અમે અત્યારે અમારી એવી માંગણી છે કે સરકાર એક તો અમને પહેલાં તો નવો મોબાઈલ આપે ત્યારે જ આગળ કામગીરી થાય એમ છે, કારણ કે અમારી પાસે મોબાઈલ જ નથી, તો પર્સનલ મોબાઈલમાં અમે કામગીરી કરીએ છીએ.
બીજી કઈ માંગણી છે તમારી?
તો સરકારને કાંઈ આપવું નથી અને કામ જોઈએ છે, તો સરકારને આ મુદ્દો ધ્યાનમાં લેવો જોઈએ. ખુદ સીએમ પોતે આખા આપણા ગુજરાતનો એના હાથમાં દોરી છે, જીવા દોરી, તો એને ખાલી એને અમને સાંત્વના આપવી જોઈએ. એના બદલે અમે ખુદ સીએમને મળ્યા તો એણે અમને એવું કીધું કે તમારા આંગણવાડી વર્કર બહેનો થોડો સાત ચોપડી સુધી ભણેલા હોય એને અમે કેવી રીતે કાયમી કરી શકીએ અને વેતન વધારી? તો અમને બીએલઓની એની કામગીરી શું કામ આપે છે કે અમે સાત ધોરણ ભણેલા હોય અમારા બહેનો, તો એને તો કંઈ આવું આવડવાનું નથી. તો એક બાજુ સરકારને અમારી આગળ કામ કરાવવું છે અને અમને કાંઈ વેતન આપવું નથી બરાબર, તો અમારી લઘુત્તમ વેતન અમને લાગુ કરે એવી માગણી અને એની એવી અપેક્ષા સાથે આજે અમે આવેદનપત્ર આપ્યું છે. અમે સીડીપીઓ મેડમને આપ્યું છે અને મામલતદાર સાહેબને આપવાના છીએ આવેદનપત્ર.